સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પાલોદ ગામની સીમમાં પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર કીમ ચાર રસ્તા નજીક એક ડુંગળી ભરેલા ટ્રકમાં અચાનક આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે સદનસીબે ફાયરના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પાલોદ ગામની સીમમાં પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કીમ ચાર રસ્તા નજીક એક ડુંગળી ભરેલી ટ્રક નાસિકથી ભરૂચ જઈ રહી હતી. તે દરમિયાન અચાનક કેબિનમાંથી ધુમાડા નીકળતા ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રક ઓવરબ્રિજ પર ઊભી રાખી દીધી હતી. ચાલક ટ્રક નીચે ઉતરી થોડે દૂર જાય એટલા સમયમાં જ ટ્રકમાં આગ લાગી ગઈ હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બનાવની જાણ સ્થાનિક સુમી લોન ફાયર વિભાગને કરવામાં આવતા સુમીલોન ફાયર વિભાગના ફાયર ઓફિસર ભાવેશ ગામિત સહિતનો સ્ટાફ સ્થળ પર દોડી ગયો હતો. આગની લપેટમાં આવી ગયેલી ટ્રક પર પાણીનો મારો ચલાવ્યો હતો. લગભગ અડધા કલાકની ભારે જહેમત બાદ ફાયર વિભાગને આગ પર કાબુ લેવામાં સફળતા મળી હતી. સ્થળ પર દોડી ગયેલા સ્થાનિક પોલીસ દ્વારા સાવચેતીના ભાગરૂપે નેશનલ હાઈવે બ્લોક કરવામાં આવ્યો હતો, જેને પગલે નેશનલ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. સદનસીબે ટ્રક ચાલક ટ્રકમાંથી નીચે ઉતરી જતા મોટી જાનહાનિ ટળી હતી, જેને લઈને હાજર સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. શોર્ટ સર્કિટના કારણે ટ્રકમાં આગ લાગી હોવાનું અનુમાન છે. Nirmal Patel, S twenty four news, Mangrol.